મિત્રો, જય માતાજી. અમારે પૂર્બાભાઈ સતીમાની રમેણ કાલે પૂરી થઈ, એટલે બધી ટીમ, બધી ગામોની ટીમે, દરેક ગામના મહેમાનોએ ફૂલ હાજરી આપી અને તે વિશે અમારા મફુ કાકા બે શબ્દ કહેશે.
હલો મિત્રો, જય માતાજી. હું એ કહેવા માગું છું કે અમારા કોઈ બી ટીમના માણસોને કોઈ તમારી સેવામાં કોઈ આવકારમાં ભૂલચૂક કરી હોય અને કોઈને એમ કે સેવા ના થઈ હોય તો એવું ખોટું ના લગાડતા, એ બદલ માફી હું માગું છું. જય માતાજી મિત્રો. બે શબ્દ અમારા બળવંતસિંહ પણ કહેશે.
જય માતાજી મિત્રો. આપણે એમ કે આજુબાજુના ઘણા મહેમાનો પણ બોલાયા હતા, ઘણી એમ કે યુટ્યુબ ચેનલના માણસો, એમ કે ઘણા બધી ટીમો પણ બોલાવી હતી. તો કોઈને એમ કે કોમ હોવાથી કે કારણસર અમે કોઈ કોમમાં પડ્યા હોય 10 જણા, તો કોઈને આવકારો ના મળ્યો હોય તો અમે 10 જણા અમારી SB Hindustani team તરફથી અમે તમારા જોડે માફી માગીએ છીએ. અને આવો તમે એમ કે અમારા ચેનલમાં જે સપોર્ટ કર્યો એ કરતા રહેજો. અને હું દરેક મહેમાનોનો, દરેક ચેનલ ટીમનો ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. જય માતાજી.
જય માતાજી.
એ બાલા હાટે પોપટા, ચોપો, બોરિયો, બુટિયો, કચુકા બધું મળશે. બાલા હાટે પોપટા. હજુ કોઈ દેખાતું નહીં, કોઈ છોકરું દેખાતું નહીં. આહાહા, કોઈ છોકરા દેખાતા નહીં. એ ચોપો, બોરિયો, બુટિયો, કચુકા, ચોલ્લા બધું મળશે. ચોપો પણ ભળાવાની મળશે નાની વહુઓને. બાલ આલી દો ને કાકડી લઈ દો. શું લેવું? આ બુટિયો છે, પેલા પીન્યો પીન્યો લેવાની છે. ભાઈ તું જતો રહેજે, તને ખબર પડે, તને ખબર નહીં પડે. ચોલા લેવાય વહુ માટે, વહુ માટે લેવાય, વહુ માટે. હા, હું પણ એટલે ઓને કોઈ સમજાવવા આવ્યો સારું હતું. આ પીનો લે, પીનો. ભાઈ તું જાજી હોજી તાવડો કર્યાવાનો. અલે એ, એટલે મારા બધા ધંધો નહીં કરવા દે. શું ચોથી ચોથી કરું બેટા આઈ પડી છે. તારે હું લેવું છે મને કે? આ મારું બેટું મને ગોડું લાગે હો. અરે હા, એવું નથી. કાકડી લેવી, કાકડી.
હું થયું લે? એટલે હું કેમ હેરાન કરે?
આ કોણ છે યાર? આ
એમાં કાકડી લેવી છે, કાકડી આલો એક.
ઓ વાના કાકડી આવડા મોટા શું કરવી છે?
એ તો છે એવો ગોડો.
તમારા ગામનો ગોડો એમ કે તાર વાહન?
હોય. અલ્યા આલી લે, અલ્યા શાંતિ રાખી આલી ભાઈ, આલી હાલ.
અરે એ હા, લઈ જા, લઈ જા, મફત આલી તને, જા ભાઈ.
આજા લઈ જા,
આપણે નહીં લેવું, કશું લેવું નહીં. જાઓ રમજા પણ મેલ જાવડી મેલાવાની યાર, મને ધંધો કરવા દે.
બોલી નહીં કહેતો. લે હેડ, લે હેડ, લે આલી હેડ. હવે બીજું કોઈ તારા પીનો ચો ભણાવી એ પૈસા નહીં આલવા.
જા, નહીં પૈસા નહીં જોતા, તું જા, મફત આલી તને, જા લઈ જાજે.
હેડ.
હા, મારું શું ગોડું હતો, મુહૂર્તમાં ફાટી પડ્યો. વાંધો નહીં હેડો, ગોડાને તો હલાય એવું કશું ના રખાય. રોતું તું ને બાપડું.
ઓ કાકા, કાકા, પેલો કાકડી વાળો આજુ બોરીયો બધું બોરીયો ચોટલા વાળો.
તે હું શું કરું?
મને કાકડી લઈ આવો કી.
હું ચોથી લઈ આલું કાકડી તને.
કાકડી પેલા બાલ પડ્યા ના.
એટલે હોય લ્યા, એટલે પેલો તો બાલ બૈરા ના લ્યા છે, પેલા બાલ તો ભૂંડડી ના છે.
એ ખબર ના પડે કઈ, તમે લઈ આવો ને.
એટલે હેડજી વાળો આલો આલો ઓળખે ના કોઈ બૈરાના બાલ છે, ભૂંડડી ના છે.
મેળ પડી જાય તો આપણે લેડો.
લે હેડ હેડ હેડ. ચાને બોગા કરે છે ઉભા ઉભા.
ઓય,
એ તો મેલ્યા તા તે.
આ પડ્યા જુઓ, લ્યો.
ઓ ભાઈ, તું કઈ ના દી પાછો કે ભૂંડડી ના છે?
હા, હું તો નહીં કહું.
ઓ પાછા એને ના ઓળખી છોક લઈને જાતા.
ઓય, સાચી વાત.
લે હેડ.
એ બાલા હાટે પોપટા.
આ ઉભા ને.
ચમ કાકા તમે આયા?
એટલે ભાઈ આ છોકરાને પેલી લેવી છે, ચેવી કહેવાય આ તમારા ફાઈને રહી નહીં.
કાકડી
અરે છોકરા લેવીએ ઓનથી નેનો નહીં,
ઓય યાર, ના જાણમ જાણો આ જ છે મારે.
તમારે લાડક આવે એમ?
હા લાડક
ના કહો વાંધો નહીં, તમે લઈ જાઓ જે વસ્તુ જોતી. શું લેવું હોય?
જાણું છે યાર, રમે યાર.
આ બાલ ચોથી લાયા યાર, આવા
કાકડી આલો એક.
આ બાલ ચોથી લાયા હું એમ કહું.
બાલ તો ઘેરથી લાયા. ચમ કોઈ બાલ ચો જ લેવા ગયા છે યાર?
મને આ બાલ તમારા ઘેરથી ના છે કે પછી ચોય બીજાથી લાયા?
ના ના ઘેરથી ના જ છે યાર.
ના યાર, આ ધોળા આવા ના હોય યાર.
ભાઈ તો ઉંમર થઈ હોય તો ધોળા હોય યાર.
ધોળા થઈ ગયા.
એટલે હારા જવાનથી ચોથી ઉંમર થાય યાર બૈરાન.
અત્યારે તો હું યાર તો ઉંમરનું હાટું છે, નાની ઉંમરમાં ધોળા હોય યાર.
આ તો આ મને બાલ યાર થોડો શક પડે હે, તમે સાચું બોલો યાર.
ના ના જૂઠું ના બોલું તમારે આગળ.
મને યાર કાકા થોડું એવું લાગે યાર, આવા બાલ હવે તમને સર માર
અલ્યા યાર હવે તો મળે ના તો પોચેટલી તો પોલી જ છે.
માર તમને ઉંમર લાગે તો બધા તો શું કહેવું યાર.
વાત સાચી છે.
અને વહુ માટે કચુકા લેવાય?
કચું કાચે તો પડ્યા છે ઘરમાં. શું લેવું છે તારે?
કચુકા કચુકા લે.
આ બોરીએ બોરીએ નહીં લેવા?
બોરીએ જો માર તો એટલા મોટા બાલે નહીં.
આ પીન લેવી, આ બોરીયું લઈ જા.
ઓમે
ના ના,
એટલે સારું પરણાયેલો
ના ના યાર જાણું છે યાર, 7 વર્ષ હોય હવે.
એટલે ઓઢો કુવારો
ના ના એટલે જાણું છોકરું યાર, 7 વર્ષ કેટલું ચેવડું હોય?
એ તો સાચી વાત બરોબર. ના આવા ઓઢા વધી ગયો.
આ તો વધી ગયો યાર.
ના ના બરોબર, તમારે લાડક આવ્યો છે તો એના માટે છે કાકડી લઈ જો.
હા હા
હા લે રમ, ખુશ થઈ જા.
ચીકડુક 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 બોલાય.
જમી બોલા હે.
મારું કે ગમી ગયું.
હા,
અને વહુ માટે
બહુ માટે કોઈ સોદલો આલજો.
ચોલ્લા લઈ, કચુકા આવશે, ચોલ્લા નહીં આવે, બીજું કશું નહીં આવે.
તો પેલો આવડો સોદલો આવે આલો શોખ કપાળમાં દેખાય કે બધાને?
એટલે એવડો મોટો કાકા ના.
શોખ પહેરી ફરતા યાર, મારે જો ભાર ઉપાડવો.
આ એક કામ કરો કાકા, એના માટે છે ને તમે
પેલો મોટો હોય ને ગોળ.
મોટા મોટો હોય આલો.
મોટા મોટો ચોલ્લો મારા જોડે નહીં, ફેર હલાર આવો ને તે મારો ચોલ્લો અયોધ્યા પડે મંગાવવાનો.
હા તો અધ્યાથી આવડો મોટો લેતા આવજો, ભલે મોટું ના દેખાય ચાલશે પણ સોદલો દેખાવો તો હોય.
હા એ વખત લેતો આવે બરોબર. અરે તમારા આજુબાજુ કોઈક નવું મોણ આવીને જોવે ને કે આ ચોલ્લો આવ્યો ચોથી, ખુશ થઈ જાય.
હા આયો ચોથી એમ. હા
અને ભાભી નાલે બોરીઓ આલજે બરોબર.
હા હારા બાલ હાસીને મિલજો હો.
બોરીઓને અરે કોઈ ચિંતા નહીં તમે તાર.
લે હેડ ભાઈ.
અને કચુકા લેવાય
લાવો બે કોક હેડો તાણ.
લ્યો ભાઈ, તાર બાલા આજુ આપણે યાર કોઈનું વધારા ના લેવરાય. તમે બાલ હતા એટલી વસ્તુ તો હાલવી કે ના હાલવી?
વાત સાચી છે. હા હા હા, ખરું ખરું.
લ્યો કચુકા હો બે, એક તમે ખાજો ને તમારે ઘેરથી ના હાલજો.
હા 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 હા, લે હવે બોલાય ચીકડું ચીકડું ચીકડું.
મારું બેટું આ આવડો મોટો છોકરો છે અને એમાં કાકડી નાળો લીધો, શરમ આવે છે? જેમના નેનું ખોળામાં રમતું લઈને આવ્યો કે કાકડી લેવી. કાકોય ગોડા છોકરોય ગોડો. નહીં કહેવત કે બાપ એવા બેટા, બાપમાં બુદ્ધિ નહીં. હવે મને આગળ હેડવા દો. એટલે મારો શું આ બાલ મારે ભૂંડડીના નહીં આલી ગયો લાગતો? ઓવે કાકો છેતરી ગયો મારશે, વસ્તુ લઈ ગયો, મેઠું મેઠું બોલી કચુકા ને બચુકા બધું મેં તો આલી દીધું અને બાલ મારે ભૂંડડીના પધરાયા. હવે મારે ચો જાવું? કલર થઈ ગયો મારો, આવું કરવાનું મારા હોય ના ઉપર્યો અને મારા બેટા હોય બધા એવા જ છે, બધા ભૂંડડીના જેના જેના બાલ ભેગા કર્યા છે નાલ દે.
કેવા છેતરી ગયા?
જબર પણ આવો કાકા તમે તો ખરેખર
હા, ખબર નહીં પડતી યાર, ભૂંડડીના પકડાયા છે.
એ તો વેચવા જાય તને ખબર પડી જાય કે આ તો મોનો નહીં.
તાણે જ ખબર પડી. લાગા પડી લાગા છે ને તો યાર ઊંધા પડી પડી ચીકડું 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 બોલાય. આ
મારું કેવું બોલે છે?
આ તારી લે. ઓ હેડો.
કચુકા બાલા હાટે પોપટા. એ છોકરા તારે નહીં લેવું કોઈ?
શું છે?
બાલા હાટે પોપટા સી, કચુકા સી, પીનો સી, બકાલો સી.
વાત તો સાચી લે, પણ બાલ ચોટલા આપવા યાર.
ચમ બાલ નહીં તારે?
ના યાર, બાલ જ કોઈને હોતા નહીં, જરતા જ નહીં કોઈને.
નહીં જરતા?
ના
આપણા જોડે દવા છે.
બાલો જરવાની
અરે તારા જોડે કહેવાનું નહીં પાછું, ખોંજી ખોંજી દવા તું રાતે ઊંઘે નહીં એ વખત તાર વહુના માથામાં ખાલી તારી ટપ પાડી દેજે એટલે ઓટોમેટિક કરી જાય એવી દવા છે એવી.
એવા એવી છે તો લાવ.
પણ એ બાલ કાઢે તમારે મને જ આલવા પડે.
હા તો બીજી ફેર આવજો તમે.
બીજી વખત હું આવ્યો પણ તમારે આ વાત ના પડી તો મારે અહીંયા ઢોલો પડી જાય.
હા તો બતાવજો એવી દવા છે.
દવા છે જોવાનું રાતના તમારે આમ ઊંઘી હોય ને એ વખતે જાવડી એ હુઈ ગઈ એટલે આમ જાવડી દવા રેડી દેવાની,
અને શેમ્પુ ભેગું મેં ભેગું કરી દીધા ચાલુ.
તોય વધુ નહીં, પણ એને ખબર ના પડી જોઈએ બાલાનો ઢગલો ભય પડ્યો છે એ જાવડી તમારે બહાર જઈને મિલ લેવાનો હોટેલ, પછી હું આવું ને દાડ તમારે મને હાજર કરી દેવાનો અને કહેવાનું કે તારા કોઈ ખોડતી છે તેમાં બાલ કર્યા છે, ના કરે
હા હા બરોબર. એ તો બધું મુકાય આવડા પાસે.
એ પછી તમારા હાથમાં. અને હું કહું એટલે હું એક કાકો મારો છે, તમે ઓળખો?
બરોબર. હા
આ પેલો હોમર રહેશે
આ પેલી બાજુ પેલું ઘર પેલું રે એ બધું
હોય યાર, ભૂંડડીના બાલ આલી ગયો ને હારી હારી વસ્તુ લઈ ગયો માછો
ના, એ તો અહીંયા ક્ષેત્રમાં યાર એ પેલા ભૂંડા આવે છે ને ઘણા ગાજરમાં બધે, તો અહીંયા તો હસી તે હાથ લાલ્યો છે તો એવો સહેજ રહ્યો.
એવો હોય. અને અમારે ત્યાં ધંધો લઈને બેઠા યાર, એવડા મોટા બોલવું છે રીતનું.
ભાઈ યાર તમારે જોઈને તો કહેવું પડે કે યાર.
અરે કહું ને યાર, કદાચ મને વેટાડી દે તું યાર.
અને હું કહું આને તો કમ્પ્લીટ જરી જાય ને બધા.
ઓવે ઓવે સારી થાય, તમે તારે ચિંતા ના કરો છો.
હા
એ પૈસા તો 50 રૂપિયા આલો ને, વધારે નહીં લેવા તમારા.
કેટલા પૈસા જવાના કહેજો. તાણી
પણ હું ફેર આવું, મારું નામ ના આપું તો હોય.
હારું લ્યો.
હો, હું ફેર આવ્યો.
હા રોડો, હા આવજો.
છૂટા તારા પૈસા 500 નોટ આલી છે ને.
તમે તાર બધા ગરીબ જવા દો, બીજું કોઈ નહીં.
આ 500 નોટ પાછા લઈ લેવા.
હાલો હવે તણે સોને મને ભેળું કરી નાખ્યું ખબર નહીં પડે.
લ્યો, આ 350 કમ્પ્લીટ, પેલા 450 કમ્પ્લીટ જો.
હા હા, બરોબર બરોબર. આ તો મેં એવો ભેગું કર્યો ને શેમ્પૂમાં, શેમ્પૂનો બહુ શોખ છે.
પણ માર છે કોઈ બીજા ના હાલતા હોય.
હા, તમે તાર આવજો, તમારે હું અંગરી એમને વાળીને બધા મેલી જ જાય અને તમારે આવ્યો.
તમારો તમારો ને ટાલ થઈ જતો હોય, જોજો વારું.
હા, અને પછી પિનિયન બધું લેવું છે, ચોકન ભણાવી વાળું કે.
હા બરાબર, શોખ અમે ઘણો કરતા હશે, તમને નહીં ગમતું હોય.
હવે પછી બધી આ પિનિયન બિનિયન બધું લેવું અને ચોકન ભણાવી વાળું કે.
ઓ ના ના ના, બરાબર છે, જોયું વારું.
હા, બોરીઓ બધું લેવું છે પછી. હા હા હા, એ હારું.
હારું હારું હો, હું આવી જાય તો ચિંતા ના કરતા, બે દાડામાં જ. એ હારું. એ ચોલા, એટલે મારું કોઈ દેખાતું નહીં. પીન્યો બોરિયો બાલા હાટે પોપટા. એ ચોલા પીન્યો કચું.